મિત્રો, ભ્રષ્ટાચારે દેશને ખતમ કરી નાખ્યો છે. ભ્રષ્ટાચારીઓની ભ્રષ્ટાચારી અનહદ એટલી બધી વધી ગઈ કંઈ સીમા નથી કોઈ. તમે કોઈ વીડિયો ઉતારો, વીડિયો પર તમને એ ખોટો બતાવે છે. આ આવું લેખિતમાં એ લોકો ભ્રષ્ટાચારીઓ, ગુંડાઓના ગુલામો, દલાલો આવું બધું તમને લેખિતમાં આપી દે અને અંદર ખાને એવું બધું મિલીભગત કરી તમારી જે કંઈ વીડિયો શૂટિંગ હોય, ઓડિયો રેકોર્ડિંગ હોય, એ એને અંદર ખાને બધા લેખિત કરી નાખે અને ઉપલા અધિકારીઓને પહોંચાડી દેતા હોય છે. અહીં માળીયા હાટીના તાલુકાના વિસ્તરણ અધિકારી કેટલો ભ્રષ્ટાચાર કરે કરે અને એનાથી મોટો ભ્રષ્ટાચારી છે ટીડીઓ મિલન પાવરા. એક વીસી ગ્રામ પંચાયત આવકનો દાખલાનો વીસ એકસો ને વીસ રૂપિયા લે છે અને અમે ટીડીઓના ફોનથી પૂછેલું છે કે આવકના દાખલાના કેટલા રૂપિયા લેવામાં આવે છે, તો કે વધીને વીસ રૂપિયા લઈ શકે છે. એનો બી અમારી પાસે રેકોર્ડિંગ છે. ત્યારબાદ અમે લેખિત રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી અને એને વીડિયો પણ આપેલો છે. તો કે ના, આવું ખોટું ચાલે, આવું એટલું બધું ન લઈ શકે. ત્યારબાદ એને લેખિતના આધારે વિસ્તરણ અધિકારીને તપાસ માટે મોકલેલા છે અખાડાગીર ગ્રામ પંચાયતમાં. જ્યાં સરપંચ, વીસી અને ફરિયાદી અને વિસ્તરણ અધિકારી અને તલાટી કમ મંત્રી તપાસ માટે આવે છે. પછી ફરિયાદીનું નિવેદન નિવેદન લઈને ફરિયાદીને મોકલી દે છે. પછી એ લોકો અંદરખાને ભ્રષ્ટાચારીઓ સાથે મળી એટલી બધી મિલીભગત કરે છે અને ઉપર લેવલે એ લેખિત આપી દે છે કે તમારો વીડિયો ખોટો છે. તો આવા હલકટ અને ભ્રષ્ટાચારી અધિકારીઓના કારણે આજે ભ્રષ્ટાચારે દેશની કમર તોડી નાખી છે. એમાંથી મોટો વિશેષ મહત્ત્વની વાત તો એ છે કે આવા જે ગુલામો છે, ભ્રષ્ટાચારીના ગુલામો, આ બેન એમ કહે છે કે મારા હાથમાં ખાલી ચડે છે. બેન, તારા હાથમાં ખાલી નહીં, તને હાથમાં તો જીવડા પડવાના છે. આવો ને આવો ભ્રષ્ટાચાર તું કરીશ ને બેન, તો તારા હાથમાં ભ્રષ્ટાચારને કારણે એટલા બધા જીવડા પડશે ને કે તારા હાથ જ કાપવા પડશે. બેન, એટલો બધો તું ખોટું કરે છે ને ભ્રષ્ટાચાર કરે છે. આવા એકસો વીસ રૂપિયાની નહીં એવી સામાન્ય બાબતમાં એટલો ભ્રષ્ટાચાર કરતા હોય આવા બધા અધિકારીઓ ગુલામો, તો પછી આ કરોડો લાખોના જે કંઈ ભ્રષ્ટાચાર કરે છે એમાં કેટલી ગેરરીતિ અને જે કંઈ ભ્રષ્ટાચારનું ગોલમાલ કરતા હશે એ તો બહુ અતિ મહત્ત્વનું. જો તમે વીડિયો જો, આમાં કઈ રીતે વીસી પૈસા લઈ કઈ રીતે વાત છે તે ખૂબ આખો વીડિયો પૂરો જોજો.
હવે આપણે અરજી કરી હતી તમે આ ભાઈ પૈસા લેવાની, તે કઈ કઈ બાબતના પૈસા એ ભાઈ લીધા છે?
આવકના દાખલાના એમાં અરજીમાં લખેલું જ છે.
નકરા આવકના જ લીધા છે એટલા?
આવકના દાખલા લખેલું જ છે ને, અરજી આપી એમાં લખેલું જ છે.
એ તો લખેલું છે, પણ આમાં મૌખિક તમને કંઈ વિચાર કે
ના નહીં, બીજું કોઈ વસ્તુ નથી. TDO સાહેબને વીડિયો આપ્યો હતો, એમાં બે ભાઈ વાતોય કરે છે, અમે પોતે વાતો કરી, હું પોતે બોલું છું કે વિજયભાઈ ઓછા રાખો તો સારું, તો કે ના, કે એકસો વીસ રૂપિયા હોય. બોલ વીડિયો બોલે જ છે ભાઈ.
ને છે ને હાથમાં ખાલી ચડે, આ આંગળીઓ છે ને કામ ન કરતા, કાગળને પકડવાની ન મજા આવે કે નહીં, એ રીતનો ભાઈ.
એટલે મારે ખાવું નાવું પેલું નાવું શું?
બાકી ધંધો ન, હે, બાકી બીજો ધંધો ન ફરે તારે.
હા, બીજો બીજો ન આવે.
હાલો, કાલે કંઈક કરાવો.
કેટલા આપવાના?
એકસો વીસ.
હા, હાલો, હું તમને
સિત્તેર. ક્યાંક વ્યાજબી રાખ ને એટલે
દસ રૂપિયા તો હું બારે બાર પ્રિન્ટ કાઢીને આવ્યો.
તો તું બારે બાર હું કરા કાઢે? તો અહીંયા અંદર જ કાઢ ને ભાઈ.
મહેનત નહીં કરે પગડી થઈ
હા, તું બારે બાર હું કરા કાઢે?
સાધન સામગ્રી સાધન સામગ્રીને રિપેરિંગમાં નાખી તેરસો રૂપિયામાં.
એ તો એ તો એ બધી તમારી બાબત છે ને એમ.
એ આમાંથી વસૂલ કરવાના દસ દસ રૂપિયા કરી.
હે,
હાલો, ધમકો બંધ થઈ ગયું લાકડી વાળો.
તો આ તો મને તો પછી એકસો વીસ કે ન્યાય મને માળીએ કાઢતા આવડતું હતું, ત્યાં તો એકસો વીસ નો થાત.
ક્રોમ ને બધા કર લો તી.
એ તો અમારે કરવાનું ને બધું, સમજો.
હા, ક્રોમ કાઢ લો.
એટલે વિજ્ઞાન નંબર લેજો.
કિના વિનુ લાસ્ટલી રેડ પર તને ખબર હતી કે મારી પાસે શેર એ મારા પાડોશીઓ છે બધા ભાઈ.
બોલ બોલ, કેટલા? મારે કામ છે.
એકસો વીસ બે.
નહીં હાલે?
વિનુ લાસડી,
પકડ તો ખરી.
વિનુ ટીસી કોન્ટ્રાક્ટ નહીં, આ તો વિનુ લાસ.
બહુ એટલે નિયમ બહાર બહુ જાય હો.
ચોરાણું બે એકસઠ.
એકસો વીસ આવકના દાખલા ને એટલે બહુ વધી જાય.
હા, પછી અઢાર બે એકત્રીસ.
જા વિજયભાઈ.
અઢાર બે એકત્રીસ.